નમસ્કાર મિત્રો, Welcome to my YouTube channel Devipujak Awaaz. આજના આ વિડીયોના માધ્યમથી સી એસ સી એકાઉન્ટથી લર્નિંગ ડ્રાઇવિંગ લાયસન્સ માટેની કોમ્પ્યુટર પરીક્ષામાં જો ગ્રાહક ફેલ થયા હોય તો ફરીથી પરીક્ષા આપવા કેવી રીતે સ્લોટ બુક કરીશું તે સમજીશું. સૌથી પહેલા વી એ પોતાના સી એસ સી એકાઉન્ટમાં લોગિન કરો. હવે સર્ચ બારમાં જઈને ટ્રાન્સપોર્ટેશન લખી સર્ચ કરો. હવે તમને નીચે ટ્રાન્સપોર્ટ સર્વિસ ઈ સારથી એન્ડ ઈ વાહન કરીને એક ઓપ્શન દેખાશે, તેના પર ક્લિક કરો. હવે તે ઓપ્શન પર ક્લિક કરતા બીજા પેજમાં નવી વેબસાઇટ ઓપન થશે, જેમાં લોગિન વિથ ડિજિટલ સેવા કનેક્ટ વાળા બટન પર ક્લિક કરી લોગિન કરી લેવું. હવે બીજું નવું પેજ ઓપન થશે, જેમાંથી સારથી સર્વિસ વાળા ઓપ્શન પર ક્લિક કરો. નેક્સ્ટ સ્ટેપમાં તમને ડ્રાઇવિંગ લાયસન્સ રિલેટેડ ઘણા ઓપ્શન દેખાશે, જેમાંથી લર્નિંગ લાયસન્સ સર્વિસ વાળા ઓપ્શન પર ક્લિક કરો. હવે નેક્સ્ટ પેજ પર એક ચેન્જ સ્ટેટ વાળું ઓપ્શન દેખાશે, તેના પર ક્લિક કરીને ગ્રાહકને લાગતું વળગતું સ્ટેટ સિલેક્ટ કરી લેવું. અહીં હું સ્ટેટમાં ગુજરાત સિલેક્ટ કરી લેવું છું. ત્યારબાદ બીજું નવું પેજ ઓપન થશે, જેમાંથી એપોઇન્ટમેન્ટ વાળા ઓપ્શન પર ક્લિક કરી SlotBooking વાળા ઓપ્શનમાંથી L L test slot booking વાળા ઓપ્શન પર ક્લિક કરવું. નેક્સ્ટ પેજ પર ગ્રાહકના લર્નિંગ લાયસન્સ માટેનો એપ્લિકેશન નંબર, ગ્રાહકની ડેટ ઓફ બર્થ અને નીચે આપેલ કેપ્ચા કોડ એન્ટર કરી સબમિટ વાળા બટન પર ક્લિક કરવું. નેક્સ્ટ પેજ પર તમને ગ્રાહકની એપ્લિકેશનની ઇન્ફોર્મેશન દેખાશે, જેને એકવાર ચેક કરી નીચે આપેલ પ્રોસીડ ટુ બુક વાળા બટન પર ક્લિક કરવું. હવે નેક્સ્ટ પેજ પર તમને ComputerTest માટે અવેલેબલ સ્લોટનું કેલેન્ડર દેખાશે, જેમાંથી ગ્રીન કલરવાળી તારીખમાંથી ગ્રાહકના જણાવ્યા મુજબ કોઈ એક તારીખ સિલેક્ટ કરો. તારીખ સિલેક્ટ કર્યા પછી તેની બાજુમાં જે તે દિવસ માટે અવેલેબલ સ્લોટ અને ટાઈમની ઇન્ફોર્મેશન દેખાશે, જેમાંથી કોઈ એક સિલેક્ટ કરી બુક સ્લોટ વાળા બટન પર ક્લિક કરો. હવે નેક્સ્ટ પેજ પર તમારા સિલેક્ટ કરેલા સ્લોટની માહિતી દેખાશે અને ગ્રાહકના રજિસ્ટર મોબાઈલ ઉપર એક ઓટીપી જશે, જેને નીચે આપેલ સિક્યોરિટી કોડ વાળા બોક્સમાં એન્ટર કરી કન્ફર્મ ટુ સ્લોટ બુક વાળા બટન પર ક્લિક કરવું. હવે નેક્સ્ટ પેજ પર ગ્રાહકના સ્લોટ બુક માટેનો એપોઇન્ટમેન્ટ લેટર દેખાશે, જેની નીચે એક પ્રિન્ટ વાળું બટન દેખાશે.
આ પ્રિન્ટ વાળા બટન પર ક્લિક કરી એપોઇન્ટમેન્ટ લેટરની પ્રિન્ટ લઈને ગ્રાહકને આપી દેવી. હવે એપોઇન્ટમેન્ટ લીધા બાદ રીટેસ્ટ માટેની ફી ભરવાની રહેશે, જેના માટે પાછા સી એસ સી ટ્રાન્સપોર્ટ વાળી વેબસાઇટ પર આવીને ફરીથી સ્ટેટ સિલેક્ટ કરી લેવું અને લર્નિંગ લાયસન્સ વાળા સેક્શનમાં આવી જવું. અહીં તમને એક ફી પેમેન્ટ વાળું એક ઓપ્શન દેખાશે, તેના પર ક્લિક કરો. ત્યારબાદ નેક્સ્ટ પેજમાં ઉપર ત્રણ ઓપ્શન દેખાશે, જેમાંથી ઈ પેમેન્ટ વાળા ઓપ્શનમાંથી રીટેસ્ટ વાળા ઓપ્શન પર ક્લિક કરો. હવે નેક્સ્ટ પેજ પર ગ્રાહકનો એપ્લિકેશન નંબર અને ડેટ ઓફ બર્થ એન્ટર કરી "Click here for calculate fee" વાળા બટન પર ક્લિક કરો. ત્યારબાદ નીચે તમને નીચે ફીની ઇન્ફોર્મેશન દેખાશે, જેમાં પેમેન્ટ ઓપ્શનમાંથી એસબીઆઈ પેને સિલેક્ટ કરી બાજુના બોક્સમાં કેલ્ચા કોડ એન્ટર કરી પે નાઉ વાળા બટન પર ક્લિક કરો. નેક્સ્ટ પેજ પર ફીની ઇન્ફોર્મેશન દેખાશે, જેની નીચે I agree વાળા બોક્સ પર ટિક માર્ક કરીને પ્રોસીડ ફોર પેમેન્ટ વાળા બટન પર ક્લિક કરો. હવે નેક્સ્ટ પેજ પર ફી પેમેન્ટ માટેના ઘણા ઓપ્શન દેખાશે, જેમાંથી કોઈ એક સિલેક્ટ કરી પેમેન્ટ કરી લેવું. પેમેન્ટ થયા બાદ નેક્સ્ટ પેજ પર ફી પેમેન્ટની પ્રિન્ટ માટેનું એક ઓપ્શન દેખાશે, જેના પર ક્લિક કરી સ્લીપની પ્રિન્ટ લઈને ગ્રાહકને આપી દેવી. તો આ રીતે સીએસસીના માધ્યમથી લર્નિંગ ડ્રાઇવિંગ લાયસન્સ માટેની કોમ્પ્યુટર પરીક્ષા માટે ફી ભરીને ફરીથી અપોઇન્ટમેન્ટ લઈ શકાય છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય અને તમને મદદરૂપ થયો હોય તો વિડિયોને લાઇક કરી, બીજા મિત્રો સાથે શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી.